સુરેન્દ્રનગર જિલ્લામાં ટેકાના ભાવે ચણાની ખરીદીનો પ્રારંભ થયો છે. વઢવાણ એપીએમસી ખાતે ટેકાના ભાવે ચણાની ખરીદી માટે અત્યાર સુધીમાં ત્રણ હજાર છસો જેટલા ખેડૂતો રજીસ્ટ્રેશન કરાવ્યું છે. બજારમાં ચણાનો ભાવ એક હજાર પચાસથી એક હજાર સાહીઠ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ મળી રહ્યો છે, જ્યારે સરકાર દ્વારા એક હજાર એકસો ત્રીસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલનો ભાવ આપવામાં આવી રહ્યો છે. આ ભાવના કારણે જિલ્લાના ખેડૂતોમાં ખુશીનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. તો અત્યાર સુધીમાં એક હજાર સો ખેડૂતોએ ચણાનું વેચાણ કર્યું છે, જેમાંથી નવસો ખેડૂતોના બેંક ખાતામાં રૂપિયા જમા થઈ ગયા છે.
લટુડાના બે ખાતાના ચણા લઈને આવ્યો છું અને નિયમિત લે છે, સારું કામ છે અને પૈસા પણ સમયસર આવી જાય છે. બજારમાં ભાવ એક હજારથી એક હજાર પચાસ આજુબાજુ છે, જ્યારે અહીંયા એક અગિયારસો ને ત્રીસ રૂપિયા ભાવ મળે છે.
તો સારો ભાવ કહેવાય.
તો સારું છે.
તમારો વારો કેટલામાં?
મારો વારો બે હજાર આજુબાજુમાં હતો.
અત્યારે મારું ટ્રેક્ટર લઈને ચણા લઈને આવ્યો હતો. રાતનું ટ્રેક્ટર મૂક્યું હતું, મને ટોકન આપ્યું હતું, મારો પહેલો નંબર હતો. જેમ ટોકન ટ્રેક્ટર આવતા જાય એમ બધા વ્યક્તિઓને ટોકન આપતા જાય છે. ચાયણો મારીને ચણા લે છે. સંતોષકારક રીતે અમારા ચણા જોખાઈ જાય છે.
આપણે અહીંયા ટોટલ ખેડૂતોનું મેપિંગ છત્રીસો ખેડૂતોનું મેપિંગ થયેલું છે, જેમાં આજ સુધીમાં આજની તારીખમાં અઢારસો ખેડૂતોને આપણે મેપિંગમાં બોલાવી લીધેલા છે, જેમાંથી અગિયારસો ખેડૂતો આજની તારીખમાં આપણે ચણાની ખરીદીમાં ચણા નાખી ગયા છે અને બીજા જે ખેડૂતોએ બારે શું કહેવાય ચણા આપી દીધેલા છે એ ખેડૂતો આપણે આવેલા નથી.
કેટલા ખેડૂતોના ખાતામાં પૈસા જમા થયા છે?
એમાંથી આપણે અંદાજે રહ્યા ને અગિયારસો ખેડૂતોના આજ દિવસ સુધીમાં આવી ગયા છે, એમાંથી સાડી નવસો અંદાજે સાડી નવસો ખેડૂતોના ખાતામાં પૈસા આવી પણ ગયા છે.